ગુજરાતમાં કાળઝાળ ગરમી પડી રહી છે અને ગરમી સંબંધિત કેસ વધી રહ્યા છે, ત્યારે 108ની સેવાઓમાં પણ વધારો કરવામાં આવ્યો છે. આ અંગે 108 સેવાના ચીફ ઓપરેશન ઓફિસર જશવંત પ્રજાપતિએ જણાવ્યું હતું કે ભારત સરકારની સૂચના પ્રમાણે તમામ એમ્બ્યુલન્સ ગરમીના કેસની સારવાર કરી શકાય તે માટે સજ્જ રાખવામાં આવી છે. તેમજ ગરમીનો પારો આ વખતે 45 ડિગ્રીને આંબી જતા ચાલુ વર્ષે મે મહિનામાં 20 દિવસમાં જ 1901 કેસ થયા છે, જે ગત વર્ષે 1450 હતા. અને અમદાવાદમાં પણ ગરમીથી થતી તકલીફોના 394 કેસ નોંધાયા છે.
પાણીનું વિતરણ કરીએ છીએ, જેથી કરીને કોઈ બી વ્યક્તિને આખા સિવિલ મેડિકલ સિટીના કેમ્પસમાં જ્યાં બી જોઈએ ત્યાં એને પાણી પીવાનું મળી રહે અને એ સ્વચ્છ મળી રહે. તદુપરાંત જો અગર દર્દી તરીકે આવે હીટ સ્ટ્રોકના, તો અમે લોકોએ એક અલગથી હીટ સ્ટ્રોક વોર્ડ બનાવ્યો છે કે જ્યાં એનું રિસેપ્શન થાય, જ્યાં આગળ એની સારવાર પ્રાથમિક આપવામાં આવે, ત્યારબાદ આગળની સારવાર એમના વોર્ડમાં મળી શકે. એટલે હીટ સ્ટ્રોકની વ્યવસ્થા ઓપીડીમાં દર્દીઓને સ્થળ ઉપર જ પાણી અને બહાર રોડ ઉપર ઓટો રિક્ષાથી પાણી ફેરવવામાં આવે છે.
હવામાન વિભાગની આગાહી જે પ્રમાણે કરવામાં આવી રહી છે કે પાકિસ્તાન અને રાજસ્થાનમાંથી જે ગરમ પવનો ઉત્તર પશ્ચિમમાંથી આવી રહ્યા છે તેને લઈને આ ગરમીનો પ્રકોપ હજી ચાલુ રહેશે, પરંતુ આવનારા 4-5 દિવસ બાદ ગરમીમાં થોડી 2-4 ડિગ્રી એ ઓછી થશે તેવું તેમણે જણાવ્યું હતું. તેને લઈને અમદાવાદવાસીઓ આ ગરમીને કારણે બપોરના સમયે નીકળતા ન હોવાનું પણ ટ્રાફિકમાં ઉપરથી પણ જોઈ શકાય છે. Bhargav Trivedi, DD News, Ahmedabad.